ભાવનગરમાં ચૂંટણીનો પારો બરાબરનો ગરમાઈ ગયો છે અને આ વખતે ભાજપની સામે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા મેદાને છે, એટલે કોળી વર્સિસ કોળીનો જંગ જામશે. ત્યારે ભાવનગરની જનતા છેલ્લા પાંચ વર્ષના કામકાજથી કેટલી ખુશ છે? પ્રથમવાર મતદાન કરનારા મતદારોને શું આશા અપેક્ષા છે? મતદારોને કેવા જોઈએ છે સાંસદ? સાંભળો અમારી આ વિશેષ રજૂઆત તમારી બેઠક તમારી વાતમાં.
અમારું એવું છે કે જે અમારા મતદાન મતદાન તરીકે અમે કરશું ને એ ચૂંટાઈને આવશે, તેમાં અમે એમાં એવું કહેવા માગીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, નારા લાગી રહ્યા છે, તો તેમાં તેણે સહી રીતના એનો અમલ કરવો જોઈએ કે કારણ કે જો એનું શિક્ષણ મેઇન પાયો છે કે અમે હું જે ગામડેથી આવું છું ત્યાં ઘણી બધી દીકરીઓ છે, અઢાર ગામની દીકરીઓ એક સ્કૂલમાં ભણે છે, કન્યા શાળા આઠ ધોરણ લગીની છે, તો એ કન્યા શાળા બાર ધોરણ લગીની થવી જોઈએ. કેમ કે કારણ કે અમુકને પ્રાઇવેટ સ્કૂલમાં આર્થિક રીતે તકલીફ હોય તો ન જવા દે ને અમુક બીજે સ્કૂલ ગામડેથી દૂર હોય તો ત્યાં તેને ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય તે માટે તેને ન જવા દે, તો કન્યા શાળા બાર સુધીની હોય છે. અને જે પણ કોઈ નેતા છે એ છે ને રાજનીતિ ધર્મ કરીને નહીં પણ રાજધર્મ કરીને આગળ વધવો જોઈએ.
સિટીઓમાં સિટીઓમાં હોસ્પિટલ જોવા મળે છે, તેથી વ્યક્તિઓ સિટીઓમાં ખાનગી હોસ્પિટલ તરફ દોડી આવે છે, પરંતુ ગામડાઓમાં ખાનગી હોસ્પિટલ જોવા મળતી નથી, તેથી તેઓ સરકારી તરફ દોડી જાય છે, પરંતુ ત્યાં પૂરતી સારવાર મળી રહેતી નથી અને ત્યાં સારવાર મળી રહે પરંતુ ત્યાં ડિગ્રીવાળા ડૉક્ટરો જોવા મળતા નથી. અને અત્યારમાં કેન્સરના રોગો ખૂબ જ જોવા મળે છે, પરંતુ ભાવનગરમાં કેન્સરના રોગોના નિદાન માટે કોઈપણ હોસ્પિટલ છે નહીં. તેથી હું સરકારને વિનંતી કરીશ કે કેન્સરના નિદાન માટે હોસ્પિટલ.
મારી અપેક્ષા સ્વચ્છતાને લઈને છે કે જે જગ્યાએ સ્વચ્છતાના નારા લગાવવામાં આવે છે કે સ્વચ્છતાનું અભિયાન આ રીતે ચલાવો, એનું મહત્ત્વ છે, પણ મહત્ત્વ કેવું છે? દરેક શેરીમાં, ગલી ખાંચામાં, તમે મોટા મોટા રોડમાં જોશો તો ત્યાં તમને સ્વચ્છતા વધુ જોવા મળે છે, પણ ગલી ખાંચામાં કોઈ ધ્યાનમાં નથી લેતું. તો સરકારને મારી એવી માંગ છે કે તેઓ આ બાબતે તેને ધ્યાનમાં લે.
જે ખેડૂતો છે એને જોતા ધ્યાનમાં લઈને હું કહું તો ખેડૂતોને જે જોઈએ એટલું વળતર મળતું નથી. અને હીરા ઉદ્યોગ વિશે વાત કરું તો સુરતના લેવલે જે ભાવનગરનું લેવલ છે એ પડી ભાંગ્યો છે અને એના લીધેથી ઘણે જે પરિવારો છે આપઘાત તરફ વળતા હોય છે. અને બીજી વાત તો કન્સ્ટ્રક્શનની, તો બ્રિજ જે બની રહ્યો છે ઘણા વર્ષો થયા છે, નો ડાઉટ કે વિકાસ થઈ રહ્યો છે, પણ તેમાં જે વેગ હોવો જોઈએ એ વેગ દેખાય દેખાઈ રહ્યો નથી. એટલે હું એવું કહેવા માંગીશ કે મારે આપણે એવા નેતાની જરૂર છે જે ઇમોશનલ અને મેન્ટલી આપણી સાથે કનેક્ટ રહે. અને મારો જો એક મત એટલો બધો કિંમતી છે તો જરૂર ચોક્કસ હું એવું ચાહીશ કે મને એવો સરસ લીડર મળે.
જે ચોક્કસ વિદ્યાર્થીઓનું માનવું સ્પષ્ટ છે, વિકાસ થઈ રહ્યો છે, પરંતુ કંઈક ને કંઈક વિકાસ છે તે ધીમી ગતિએ છે. સુવિધાઓ બની રહી છે, પરંતુ સુવિધાની માળખાકીય જે સુવિધાઓ છે તે પર્યાપ્ત નથી, એટલે કંઈક ને કંઈક હાડમારીનો સામનો કરવો પડે છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે આ ઇલેક્શનમાં વિદ્યાર્થીઓનો રોલ પણ છે કંઈક ને કંઈક નિર્ણાયક સાબિત થઈ શકે. Nitin Gohil, News eighteen Gujarati, Bhavnagar.
ચૂંટણીનો જંગ જામ્યો છે. ઉમેદવારો ભાષણ અને પ્રચારમાં ઉતરી રહ્યા છે. અમરેલીમાં ભાજપ ઉમેદવારના ભાષણમાં જીભ લપસી અને થોડી વાર માટે સન્નાટો છવાઈ ગયો.
મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી હતી કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી હતી કે પાંચસો પાર અહીંયા થશે.
સુરતમાં સી આર પાટીલની ઉમેદવારીને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. આગામી અઢારમી તારીખે સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક ઉપર ઉમેદવારી કરશે. લિંબાયત ધારાસભ્ય સંગીતા પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. નવસારી લોકસભાના મહિલા આગેવાનોની સાથે બેઠક યોજાઈ. આગામી અઢારમી તારીખે ભવ્ય તૈયારી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ મહિલા આગેવાનો સી આર પાટીલની ઉમેદવારીને લઈને ઉત્સાહિત છે, તો મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડશે તેવી પણ આશા રખાઈ રહી છે. વીસ હજારથી વધુ કાર્યકર્તાઓ માત્ર લિંબાયત વિધાનસભામાંથી જશે.
સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે, નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ઉત્કંઠા છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની. તમે જોવો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. લોકો થનગનાઈ થનગની રહ્યા છે કે પાટીલ સાહેબનો ફોર્મ ભરવા માટે અમે પણ આવવાના, અમને પણ બોલાવો, અમને આમંત્રણ આપો. ત્યારે સ્વયંભૂ લોકો ત્યાં અમને કહી રહ્યા છે, ત્યારે અમે પણ એમને કહીએ આવો, તમને આમંત્રણ છે, બધાને જ આમંત્રણ છે.
ક્ષત્રિય સમાજ રાજકોટમાં મહાસંમેલન યોજશે. રવિવારે બપોરે આ ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાવાનું છે. રાજકોટ મોરબી રોડ ઉપર સંમેલન યોજાશે. મધ્ય ઉત્તર ગુજરાત અને કચ્છ બાદ હવે સૌરાષ્ટ્રમાં સંમેલન યોજાશે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો હાજર રહે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. રાજપૂત સમાજ સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ કહ્યું છે કે આ સંમેલન જાહેર જીવનમાં શુદ્ધિકરણ, રૂપાલાની ટિકિટ રદ થાય તેનો દાખલો બેસાડવા માટે છે.
રાજકોટ ખાતે તારીખ ચૌદ ચાર રવિવાર સાંજે પાંચથી સાત ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે. લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ક્ષત્રિયોના શુભેચ્છક સમાજો એમાં હાજરી આપશે. જાહેર જીવનમાં શુદ્ધિકરણ, જાહેર જીવનમાં નૈતિકતાનું જે ધોવાણ થયું છે એને અટકાવવા માટેનો પ્રયાસ આના દ્વારા થાય, શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ. અને અમારી કોઈ એવી માંગણી નથી, વ્યક્તિગત માંગણી માટેની આ ઝુંબેશ નથી, આ લડત નથી.
ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે જામનગર જામ સાહેબનો વધુ એક પત્ર સામે આવ્યો છે અને જેમાં જામ સાહેબે લખ્યું છે કે ગઈકાલે મારા પત્રો સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો, ઘણા ધર્મગુરુઓ અને અન્ય આગેવાનો સાથે વાત થઈ. મારા ધ્યાન ઉપર આવ્યું કે રૂપાલાએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માંગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમના આપણા આ ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ. આ ચૂંટણી નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાની ચૂંટણી છે. આપણા ગુજરાતના નરેન્દ્ર મોદીજીએ દેશને ખૂબ જ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે. આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિને વિશ્વનું માન વધાર્યું છે અને આ ધ્યાનમાં લઈને આપણે આગળ વધવું જોઈએ. આ પત્ર થકી જામ સાહેબે રૂપાલાને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવાની અપીલ કરી છે અને ક્ષત્રિય સમાજને પણ ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ કરીને માફી આપવાની અપીલ કરી છે.
એ તો સંકલન સમિતિમાં ચર્ચા કરીને પછી જ ખ્યાલ આવે ને. નિવેદન હવે હું એનો અભ્યાસ કરું, પછી સંકલન સમિતિમાં એની ચર્ચા કરીએ, પછી એનો ખ્યાલ આવે ને. નહીં, એ અત્યારે ન કહી શકાય. જામ સાહેબને મળવાનો પ્રયત્ન પહેલા કરશું કે જામ સાહેબને સમજવાનો પ્રયત્ન કરશું કે જામ સાહેબે પહેલા જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો સા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું. તો એમને એ જે વાત હતી એ એમને યોગ્ય લાગતી હતી, પણ એમને વાતમાં ફેરફાર કર્યો તો શું સંજોગો છે મળવું પડે.
જામ સાહેબના પત્ર અંગે રમજુભાનું નિવેદન સામે આવ્યું છે. રાજપૂત સંકલન સમિતિના સંયોજકનું નિવેદન સામે આવ્યું. જામ સાહેબના પત્ર અંગે સમિતિમાં ચર્ચા કરવામાં આવશે. અમે જામ સાહેબને મળવાનો પ્રયાસ કરીશું. આ આંદોલન સામાજિક, કોઈ રાજકીય પક્ષ નથી. પાટણ સંમેલન પહેલા મળીશું, જેમાં કેટલાક લોકો જામ સાહેબને મળવા જશે તે નક્કી કરાશે.